નમસ્કાર મિત્રો, આજના મહત્વના અપડેટ્સમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે પ્રાથમિક શાળામાં જે પણ શિક્ષકો જૂની પેન્શન યોજનામાં આવવાના છે તેમની દરખાસ્ત બાબતે ક્ષતિ જોવા મળી છે અને તેમની દરખાસ્ત પરત પણ ગઈ છે. તો કયા કારણોસર પરત ગઈ છે તે જોશું. સાથે સાથે સીઆરસી બીઆરસીની ભરતી આવી રહી છે ત્યારે તેની મુખ્ય ફરજો વિશે આપણે વાત કરવાની છે. સાથે સાથે શિક્ષકો, વિદ્યા સહાયકો અને મુખ્ય શિક્ષકોની ફરજો પણ જોશું. હવે પીએફએમએસ આધારિત જે એરર એસસી શિષ્યવૃત્તિમાં આવી રહી છે તે કયા કારણે એરર આવી રહી છે તેની સમજૂતી આપણે મેળવશું. Balvatika તેમજ ધોરણ એક અને બેના માસવાર આયોજન વિશે ચર્ચા કરવાની છે. ત્યારબાદ એક પેડ માં કે નામનું Registration કઈ સાઇટ ઉપરથી કરવું, કઈ રીતે કરવું તેની માહિતી, સાથે સાથે મહત્વની છે UDISE plus S O two form જોશું, જેમાં આપણે વિદ્યાર્થીને એડ કરવા માટે બ્લોક કક્ષાએ જે ફોર્મ શાળા કક્ષાએથી મોકલવાનું હોય છે તેની ચર્ચા કરશું. અને યુડાયસ પ્લસમાં નવા બાળકો જે ઇમ્પોર્ટ કરવાના છે તે શરૂ થઈ ગયું છે, તો તેની માહિતી પણ મેળવશું. તો આજનો વિડીયો પૂરો જોજો, જેથી તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, આજના સૌપ્રથમ અપડેટ આવી રહ્યા છે જૂની પેન્શન યોજનામાં સમાવવા પાત્ર જે પણ સરકારી પ્રાથમિક શિક્ષકો છે તેમનો એક કેમ્પ રાખવામાં આવેલો હતો, જેમ પરિપત્ર તમારી સામે આવી રહ્યો છે, જેમાં મુખ્યત્વે તમે જોઈ શકો છો કે જેઓનું અવસાન પામેલ હોય, નિવૃત્ત થયેલ હોય અને એક વર્ષમાં નિવૃત્ત થનાર હોય, કચેરીમાં સાત સાત બે હજાર પચીસના રોજ કેમ્પ રાખી તેમની દરખાસ્તોની ચકાસણી કરતા નીચે મુજબની ક્ષતિઓ માલુમ પડે તો આ દરખાસ્ત પરત કરવાની સ્થિતિ ઊભી થાય છે, જે પ્રાથમિક શિક્ષણ વિભાગનો પરિપત્ર છે. તો મિત્રો, જ્યારે પણ દરખાસ્ત થાય છે ત્યારે આ ક્ષતિ જોવા મળતી હોય છે, ત્યારે તેમની જે દરખાસ્ત છે તે પરત પણ જઈ શકે છે. તો આ પરિપત્ર તમે વાંચી શકો છો, તે મુજબની ક્ષતિઓ જોવા ન મળવી જોઈએ. ત્યારબાદના મહત્વના અપડેટ આવ્યા છે સીઆરસી બીઆરસીની ફરજોને લઈને. હા મિત્રો, સીઆરસી બીઆરસીની જે ભરતી આવવાની છે તેમનું પરીક્ષાનું માળખું કેવું હોય છે તેની ચર્ચા મેં આગલા વિડીયોમાં કરેલી છે. આ વિડીયોમાં આપણે જોશું કે તેમની ફરજો શું હોય છે. તો તમારી સામે બે હજાર ઓગણીસનો આ પરિપત્ર આવી રહ્યો હશે, જેમાં સીઆરસી અને બીઆરસી તેમજ યુઆરસીની જે ફરજો હોય છે તેને આપવામાં આવેલી છે, જેમાં જેમાં બીઆરસી અને યુઆરસીની ફરજો સૌપ્રથમ આપણે જોઈ રહ્યા છીએ. ત્યારબાદ સીઆરસીની ફરજો શું હોય છે તે આપણે અહીંયા જોવા મળી રહી હશે. તો આ પરિપત્રમાં તમે તમામ માહિતી મેળવી શકશો. મિત્રો, અત્યારે આપણે સીઆરસી, બીઆરસી, યુઆરસીની ફરજોની તો વાત કરી, પરંતુ હવે આપણે શિક્ષકો, વિદ્યા સહાયક અને મુખ્ય શિક્ષકની ફરજો કઈ રીતે રહી જાય તો તેની ફરજો પણ આપણે અહીંયા જોવાની છે. તો તે તમારી સામે બે હજાર ચૌદનો પરિપત્ર આવી રહ્યો છે, જેમાં પ્રાથમિક શાળાના શિક્ષકો, વિદ્યા સહાયક અને મુખ્ય શિક્ષકે બજાવવાની ફરજો અને અનુસરવાની આચાર સંહિતાનો બે હજાર ચૌદનો પરિપત્ર તમે અહીંયા જોઈ શકો છો. આ બંને પરિપત્રો તમને ક્યાંથી મળશે તેની ચર્ચા હું થોડીક વારમાં કરીશ. ત્યારબાદના મહત્વના અપડેટ આવી રહ્યા છે, એ આવી રહ્યા છે એસસી દરખાસ્તની આ નોંધને લઈને. હા મિત્રો, જ્યારે પણ આપણે એસસીની શિષ્યવૃત્તિની દરખાસ્ત કરીએ છીએ ત્યારે તેમાં એરર આવતી હોય છે, જેમાં ઓનલાઈન જ્યારે ડિજિટલ ગુજરાતમાં આવી એરર જોવા મળે પીએફએમએસના કોલમમાં, ત્યારે તમે તેની સામે આવેલી સમજૂતી રિમાર્ક્સ તમે જોઈ શકો છો.
જે જ રિમાર્ક્સ આપણે અનુસરવાનું છે અને જોવાનું છે કે કઈ ભૂલ કયા કોડ માટે આવી રહી છે. ત્યારબાદના મહત્વના અપડેટ આવી રહ્યા છે Balvatika ધોરણ એક અને બેના માસિક આયોજનને લઈને. હા મિત્રો, ધોરણ ત્રણથી આઠના માસિક આયોજનનું પત્રક મેં ઓલરેડી વિડીયો બનાવીને મૂકી દીધું હતું, તે પત્રક પર તમે જોઈ શકો છો. હવે Balvatika ધોરણ એક અને બેના શિક્ષકો માટે તેમનું માસિક આયોજન બનાવવું જરૂરી હોય છે, ત્યારે તે પત્રક તમારી સામે આવી રહ્યું હશે. જેમાં સૌપ્રથમ આપણે બાલવાટિકાનું જોઈએ તો બાલવાટિકામાં માસ, એકમ કે થીમનું નામ, સપ્તાહ, દિવસ, વર્કશીટ અને પ્રવૃત્તિ આપણે જોઈ શકીએ છીએ. જ્યારે જ્યારે ધોરણ એક અને બેમાં, જેમાં ધોરણ એક વિષય અને ધોરણ બેના વિષય રાખવામાં આવેલા છે તે તમે જોઈ શકો છો, જેમાં વિષય દીઠ પ્રવૃત્તિઓ પણ આપવામાં આવેલી છે. ત્યારબાદના નેક્સ્ટ અપડેટ આવી રહ્યા છે એ આવી રહ્યા છે એક પેડ માં કે નામ. હા મિત્રો, તેને લઈને Registration પણ કરવાનું છે, સર્ટિફિકેટ પણ ડાઉનલોડ કરવાનું છે. આ તમામ પ્રક્રિયા આપણે આ વેબસાઇટ ઉપર કરવાની છે, જે વેબસાઇટ તમને અહીંયા જોવા મળતી હશે. આ વેબસાઇટ ઉપર આપણે વિદ્યાર્થીઓનો એક પેડ માં કે નામમાં મા સાથે તેમની માતા સાથેનો ફોટો અપલોડ કરવાનો થશે અથવા તો તેમનો ફોટો અપલોડ કરવાનો થશે જ્યારે તેઓ વૃક્ષારોપણ કરતા હોય છે. ત્યારબાદ દરેક વિદ્યાર્થીઓનું યુનિક આઈડી એટલે કે ચાઇલ્ડ યુનિક આઈડી તેમને જે આપવામાં આવેલું હોય છે તેના દ્વારા તેમનું Registration કરી અને તેનું સર્ટિફિકેટ વિદ્યાર્થી દીઠ ડાઉનલોડ કરવાનું થશે, તે તમે અહીંયા જોઈ શકો છો. તો મિત્રો, આ તમામ મિત્રોએ ખાસ નોંધ લેવાની છે. ત્યારબાદના અપડેટ આવી રહ્યા છે એ આવી રહ્યા છે એસઓ ટુ ફોર્મને લઈને. હા મિત્રો, આ UDISE એસઓ ટુ ફોર્મ છે, જે જ્યારે પણ વિદ્યાર્થીને UDISE પ્લસમાં એડ કરવાનો હોય છે, જ્યારે તે ટ્રેક થતો નથી શાળા કક્ષાએ અથવા તો તે તેમાં બતાવતા નથી, ત્યારે તે આપણે તેને બ્લોક કક્ષાએ એમઆઈએસ પાસે આ ફોર્મ શાળા કક્ષાએ તમામ માહિતી ભરી, તમામ વિદ્યાર્થીઓની એક સાથે માહિતી ભરી નીચે આચાર્યશ્રીના સહી સિક્કા કરી બ્લોક એમઆઈએસને આપવાનું થતું હોય છે આ ફોર્મ, ત્યારે તેઓ તાલુકા કક્ષાએથી આ બાળકોને આપણી શાળામાં એડ કરી શકે છે. તો મિત્રો, ત્યારબાદના મહત્વના ખૂબ જ મહત્વના અપડેટ આવી રહ્યા છે UDISE પ્લસને લઈને જ, કે જેમાં વિદ્યાર્થીઓ છે તેમને અન્ય શાળામાંથી આપણી શાળામાં ઇમ્પોર્ટ કરવા છે ત્યારે આપણે કઈ પ્રોસિજર કરશું. તો તમે જોઈ શકો છો કે સૌપ્રથમ આપણે તેમના પેન નંબર અને આધાર કાર્ડને સાથે તેને ટ્રેક કરી શકીએ છીએ અને ઇમ્પોર્ટ કરી શકીએ છીએ. જો તે પેન નંબર આપવામાં આવેલા ન હોય, આપણી પાસે ન હોય, તો ડ્રોપ બોક્સમાંથી આપણે શાળા શાળાની માહિતી ફિલ કરી અને આપણે વિદ્યાર્થીને ઇમ્પોર્ટ કરી શકીએ છીએ. તો શાળામાં બાળકોને UDISE પ્લસમાં ઇમ્પોર્ટ કરવાનું શરૂ થઈ ગયું છે. ટીચર મોડ્યુલ તો ઓલરેડી આપણે કરી દીધું હશે, જો ન કર્યું હોય તો ટીચરને ઇમ્પોર્ટ પણ કરી લેવાના છે UDISE પ્લસમાં. તેની વાત મેં આગલા વિડીયોમાં કરી હતી. તો જે પણ નવા શિક્ષકો શાળામાં આવેલા છે તેમને જૂની શાળામાંથી પહેલાં લેફ્ટ કરવા પડશે, ત્યારબાદ આપણે તેમના નેશનલ કોડ અને જન્મ તારીખથી આપણે તેને આમાં એડ કરી શકીશું. તો આ એડ થઈ ગયા બાદ વિદ્યાર્થીનો પણ આપણે પેન નંબર સાથે તેને એડ કરવાના થશે. તો આ તમામ પત્રકો તમને નીચે એક લિંક આપી છે ટેલિગ્રામ ચેનલની, તો ટેલિગ્રામ ચેનલ ઉપર ક્લિક કરી તમામ પત્રકો તમે ડાઉનલોડ કરી શકશો. જોઈન પણ કરી લેજો, કેમ કે નવી નવી અપડેટ ત્યાં તમને મળતી રહે છે. તો આજનો વિડીયો હતો એ આ તમામ અપડેટ્સને લઈને હતો. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કે તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.